તો અમદાવાદમાં મહિલા સુરક્ષા મજબૂત બનાવવા ક્રાઇમ બ્રાન્ચની ડ્રાઈવ યોજાઈ. ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા મહત્વના વિસ્તારોમાં વિશેષ ડ્રાઈવ કરવામાં આવી. રાત્રિના સમયે ઉપદ્રવ પર રોક લગાવવાનો પોલીસનો પ્રયાસ છે. મહિલા મુસાફરોનો આત્મવિશ્વાસ વધારવાનો પ્રયાસ. અલગ અલગ પાંચ વિસ્તારમાં પોલીસની drive. Science City, Dadhichi bridge, Dastan circle વિસ્તારમાં પોલીસની ડ્રાઈવ. પીએસઆઈ અને પીઆઈ કક્ષાના અધિકારીઓ ડ્રાઈવમાં જોડાયા. ત્રીસ દિવસ સુધી આ ડ્રાઈવ ચાલશે. આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય અમારી સાથે જોડાયા છે. આ મૌલિક, જણાવશો જે રાત્રિના સમયે હવે જે પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી છે તેમાં કયા કયા મુદ્દાઓને ખાસ ધ્યાનમાં રાખીને ડ્રાઈવ કરવામાં આવશે અને કેટલા સમય માટે અને કેટલા દિવસ માટે આ ડ્રાઈવ રહેશે?
આ બિલકુલ ભદ્રેશ, જે રીતે મહિલા સુરક્ષાનો મુદ્દો છે ને તેના જ માટે થઈને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ મહિલા ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના દ્વારા એક ડ્રાઈવ છે તે શરૂ કરવામાં આવી છે અને તે અનુસાર અલગ અલગ જે વિસ્તારો હોય છે શહેરના ત્યાં રાત્રિ દરમિયાન ડ્રાઈવ છે તે કરવામાં આવે છે, જેથી કરીને મહિલાઓની સુરક્ષા છે તે વધુ મજબૂત છે તે કરી શકાય. આજે છે સાયન્સ સિટી વિસ્તાર, દધીચી વિસ્તાર, દાસ્તાન સર્કલ વિસ્તાર છે ત્યાં ડ્રાઈવ છે અત્યારે ચાલી રહી છે. ખાસ પીએસઆઈ અને પીઆઈ કક્ષાના જે અધિકારીઓ છે તે આ ડ્રાઈવમાં જોડાયા છે ને લગભગ આ ત્રીસ દિવસ સુધી આ ડ્રાઈવ છે તે ચાલશે. ખાસ જે રાત્રિના સમયે જાહેર ઉપદ્રવ અને ગેરશિસ્ત ભર્યા વર્તન છે તેના પર રોક લગાવવા માટે આ ડ્રાઈવ છે તેનું આયોજન છે. સાથે સાથે મહિલા મુસાફરો છે તેમની અને મુલાકાતીઓની આત્મવિશ્વાસ વધારવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને મહિલા ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના દ્વારા અલગ અલગ વિસ્તારમાં આ રીતે ડ્રાઈવ છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિસ્તાર દીઠ ટીમ છે તે બનાવવામાં આવી છે, જેમાં આ પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓ છે તે આ ડ્રાઈવમાં જોડાયા છે અને આ ડ્રાઈવ દરમિયાન કોઈપણ વ્યક્તિ જે દેખાય કે અણછાજે જેવું વર્તન કરતા હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી છે તે પણ કરવામાં આવે છે. જી.
આ મૌલિક, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.